શહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ અને ગંદકી ફેલાવતા સિત્તેર આસામી સામે કાર્યવાહી. અંદાજિત ચોત્રીસ પોઈન્ટ બસો પચાસ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરીને કુલ રૂપિયા ચોવીસ હજાર નવસો પચાસનો દંડ વસૂલ્યો. ડસ્ટબિન નહીં રાખી ગંદકી ફેલાવતા કુલ અઢાર આસામી પાસેથી કુલ રૂપિયા છ હજાર પાંચસોનો દંડ લેવાયો. મનપાની કાર્યવાહીના પગલે આસામીઓમાં ફફડાટ. પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવા માટે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વારંવાર સૂચના આપવામાં આવે છે અને પ્રતિબંધિત પ્લાસ્ટિક મામલે તપાસ કરી વેપારીઓ પાસેથી દંડ પણ લેવામાં આવે છે, છતાં કેટલાક વેપારીઓ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરી રહ્યા છે. આજે ગુરુવારે મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગની ટીમે તપાસ કરી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા કેટલાક વેપારીઓને ઝડપી દંડ વસૂલ્યો હતો. આ ઉપરાંત ગંદકી ફેલાવતા આસામીઓ પાસેથી પણ દંડ લેવાયો હતો. ભાવનગર શહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો વપરાશ ઘટે તે માટે ભાવનગર મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ દ્વારા આજે ગુરુવારે શહેરના વિવિધ વોર્ડમાં સઘન ડ્રાઈવનું આયોજન કરી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા કુલ ત્રેપન આસામી સામેથી પાસેથી અંદાજિત ચોત્રીસ પોઈન્ટ બસો પચાસ કિલોગ્રામ પ્રતિબંધિત પ્લાસ્ટિક જપ્ત કરીને કુલ રૂપિયા ચોવીસ હજાર નવસો પચાસનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ડસ્ટબિન નહીં રાખતા અને કચરો જ્યાં ત્યાં ફેંકીને અને થૂંકીને ગંદકી ફેલાવતા કુલ સત્તર આસામીને દંડિત કરીને કુલ રૂપિયા છ હજાર પાંચસોનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. આમ આજરોજ કુલ સિત્તેર આસામીઓ પાસેથી કુલ રૂપિયા એકત્રીસ હજાર ચારસો પચાસનો દંડ વસૂલવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાની ટીમની કાર્યવાહીના પગલે વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો અને કેટલાક વેપારીઓ કચવાટ કરતા નજરે પડ્યા હતા. શહેરીજનોને શહેરની સ્વચ્છતા જાળવવા અને શહેરમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરીને કાપડની થેલી, ઇકો ફ્રેન્ડલી બાયોડિગ્રેડેબલ બેગનો ઉપયોગ કરવા તેમજ કચરો ગમે તે જગ્યાએ નહીં નાખીને ડસ્ટબિન તેમજ ટેમ્પલ બેલમાં જ નાખવા માટે મહાનગરપાલિકા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. મહાપાલિકાની કાર્યવાહી વચ્ચે પણ પ્રતિબંધિત વપરાશ યથાવત છે ત્યારે પરિણામલક્ષી કામગીરી કરવી જોઈએ તેમ જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ રહ્યું છે. T V eighteen news, Bhavnagar.